રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુના હસ્તે સુમુલ ડેરીને નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ બે હજાર ત્રેવીસ એનાયત કરાયો. સુમુલના ચેરમેન માનસિંહજી પટેલ અને એમડી અરુણ પુરોહિતે ઊર્જા બચત માટેનો પ્રથમ એવોર્ડ સ્વીકાર્યો. સુરત સુમુલ ડેરીના નવી પારડી એકમને ઊર્જા બચત માટે ભારતભરના ડેરી ક્ષેત્રે પ્રથમ ક્રમાંકે નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યો. સુરત અને તાપી જિલ્લાની જીવાદોરી સમાન સુમુલ ડેરી, સુરતના એકમ નવી પારડી ડેરીને ડેરી ક્ષેત્રમાં રાષ્ટ્રીય ઊર્જા સંરક્ષણ બે હજાર ત્રેવીસમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. તેમજ સુમુલ ડેરી, સુરત મેઇન પ્લાન્ટને ડેરી ક્ષેત્રે સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરવામાં આવ્યું છે. આ એવોર્ડ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ કે પટેલ અને મેનેજિંગ ડિરેક્ટર અરુણભાઈ એચ પુરોહિતને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રાષ્ટ્રીય ઊર્જા સંરક્ષણ દિવસના રોજ વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે એનાયત કરવામાં આવ્યો છે. ભારતના ડેરી ઉદ્યોગના ઇતિહાસમાં સુમુલ ડેરીએ ડેરી ઉદ્યોગના ક્ષેત્રમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતભરમાંથી મળેલી કુલ બત્રીસ ડેરીઓની અરજીઓ સામે સ્પર્ધાના તમામ માપદંડમાં ખરા ઉતરી એક જ વર્ષમાં બે નેશનલ એવોર્ડ મેળવ્યા છે, જેમાં સુમુલ ડેરીના નવી પારડી એકમે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આ એવોર્ડ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને અર્પણ કરતા સુમુલ ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકોએ સુમુલ ડેરીના વહીવટમાં મૂકેલા વિશ્વાસનું આ પરિણામ છે. સુમુલ ડેરીનું નિયામક મંડળ અને અધિકારીઓ હંમેશા પશુપાલકોના હિત માટે સતત કાર્યરત રહે છે. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આવનારા વર્ષોમાં ભારત ઊર્જા સંરક્ષણ અને ક્લાઇમેટ ચેન્જની દિશામાં વિશ્વ આખા માટે એક આદર્શ બનવાનું છે. આ એવોર્ડ સુમુલ ડેરી સાથે જોડાયેલા કર્મચારીઓ, અધિકારીઓની ઉત્કૃષ્ટ કામગીરી બદલ મોટી ભેટ છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy બારસો જેટલી સભ્યો મંડળીઓ સાથે લગભગ અઢી લાખ સભાસદો દરરોજનું પચીસ લાખ દૂધ સંપાદન કરે છે. આ પ્લાન્ટો ખાસ કરીને જે દૂધ સંપાદન થાય છે, આધુનિક પ્લાન્ટોને કારણે ઉર્જા બચત માટે આજે રાષ્ટ્રપતિના હાથે વિજ્ઞાન ભવન ખાતે ચેરમેન શ્રી સુમુલના માનસિંહભાઈ પટેલને એવોર્ડ એનાયત થયો છે.
આ એવોર્ડ સમગ્ર સુમુલ પરિવારના કર્મયોગી કર્મચારીઓ અને પશુપાલકોની મહેનતને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને પ્રમુખશ્રીનો જે રીતે પારદર્શક વહીવટ અને સતત માર્ગદર્શન હેઠળ આ સુમુલ ડેરી ખૂબ જ પ્રગતિ કરી રહી છે. અને ખાસ કરીને જ્યારે ગ્લોબલ વોર્મિંગની વાતો થતી હોય અને આદરણીય મોદી સાહેબ પણ જ્યારે ગ્લોબલ વોર્મિંગ માટે પર્યાવરણ ચિંતિત હોય ત્યારે સુમુલ ડેરી સતત પર્યાવરણ બચાવવા માટે અને એમાં પણ ખાસ કરીને ઉર્જા બચત માટે જે રીતે કામગીરી થઈ રહી છે એના અનુસંધાનમાં સુમુલને જે એવોર્ડ મળ્યો છે, સમગ્ર સુમુલ પરિવારના માટે એક આનંદની લાગણી છે.